રોડ રસ્તા બાબતે તંત્રની બેદરકારી, વરસતા વરસાદમાં રોડ ખોદી નાખતા લોકોને મુશ્કેલી વેઠવવી પડી. મોરબી જિલ્લામાં અમુક તંત્રની બેદરકારીને કારણે રોડ રસ્તામાં લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. આ બાબત છે મોરબી જિલ્લામાં હળવદ ખાતે રાણકપુર રોડ ઉપર જોવા મળી રહી છે, જ્યાં હાલ આ ચોમાસાની સિઝન હોવા છતાં કોન્ટ્રાક્ટરે કોઈપણ પ્રકારના ડાયવર્ઝન વગર રોડ ખોદી નાખતા વરસતા વરસાદમાં લોકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. જેમાં કોન્ટ્રાક્ટરની બુદ્ધિનું પ્રદર્શન તો થયું જ છે, સાથે જ એમની જવાબદારી છે તેવા ટેકનિકલ કર્મચારી ભાગ્યે જ આવા ચાલતા કામ ઉપર ફરજ બજાવતા જોવા મળે છે. તો આ કર્મચારી ભાઈનું લશ્કર ક્યાં લડે છે તેની પણ સરપ્રાઇઝ તપાસ થવી જોઈએ. ખોદી નાખેલા રોડમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમાં ફસાઈ ગયા હતા અને હળવદથી રાણકપુર જવા અને આવવા માટે વિદ્યાર્થીઓ સહિત અનેક લોકોની અવરજવર છે, પણ છેલ્લા બે દિવસથી લોકો અહીં પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે.
રાણેકપર રોડ છે, અહીંયાથી આવવા જવામાં પાછળ દસથી નવ સોસાયટીઓ જેવી છે. આ તંત્રએ અત્યારે જે આ રોડનું કામ ચાલુ છે, રોડનું કામ ચાલુ છે, એમાં આજે ખાડા ખોદીને રાખ્યા છે. એ ખાડા ખોદીને રાખ્યા છે, પાછળ જે સોસાયટીવાળા છે એ લોકોને આવવા જવા માટે ડાયવર્ઝન નથી આપવામાં આવ્યું. એના લીધે સોસાયટીવાળા જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ હેરાન થાય છે. અને આમાંથી જે માટી નીકળતી એને એ જે આ કોન્ટ્રાક્ટર કહીએ કે જે નગરપાલિકાનો અધિકારી કહીએ, એ લોકો પૈસાનો વેપલો કરી રહ્યા છે. એટલે આને પૂરેપૂરું ધ્યાન આપે અને આ જે હળવદના નગરવાસીઓ જે હેરાન થાય છે એ હેરાન ના થાય એના માટે પૂરી પગલાં લેવામાં આવે.
સમસ્યા જ્યારે શરૂઆત થઈ ત્યારથી જ છે આ સમસ્યા કે જ્યારે રોડ બનાવવામાં ત્યારે મેં ફોન દ્વારા પણ કડીવાર સાહેબને કીધું હતું કે ભાઈ, તમે એક સાઈડ રોડ બનાવો, એક સાઈડ ખોદો અને બીજી સાઈડ રસ્તો જવા માટે રાખો, ડિવાઈડર આપો. અમને ડિવાઈડર આપ્યું નથી અને આખો રોડ ખોદી નાખવામાં આવ્યો. અહીં જો સ્કૂલના વિદ્યાર્થીઓને પણ બે કિલોમીટર ફરીને પાછું જવું પડે. પાંચસો જે સોસાયટી ગામ પણ આવેલા છે, રાણીપર, ગોલાસણના દરેક રહીશો અહીંથી જ નીકળવામાં આવે છે, તેઓને પણ ત્યાંથી આમ પલાસણ થઈને ફરીને જવું પડે. એ બધા રહીશોને અત્યારે મુશ્કેલી પડે તો તાત્કાલિક ધોરણે જે પણ આના જનપ્રતિનિધિ હોય અથવા નગરપાલિકાના હોય અથવા આરએમબીના જે સ્ટેટના જે પણ હોય તેઓ અધિકારીને પણ કહું કે તાત્કાલિક ધોરણે આ રિપેર કરવામાં આવે, સારું કામ કરે.
રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.